જામનગર શહેરમાં વરસાદી વાતાવરણ વચ્ચે ડામરના રોડનું કામ કરવામાં આવી રહ્યું છે. ગુરુદ્વાર ચોકડીથી સાત રસ્તા તરફના માર્ગમાં વરસાદી વાતાવરણ વચ્ચે ડામરનું કામ કરવામાં આવી રહ્યું છે. સ્થાનિકોએ આ બાબતે તંત્રની કામગીરી પર અનેક સવાલો કર્યા છે. ચાલુ વરસાદે ડામર રોડનું કામથી તંત્રની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. વરસાદી વાતાવરણમાં ડામરનું કામ થાય તો રોડની ગુણવત્તા સારી ના રહે તેવું સ્થાનિકો દ્વારા આક્ષેપો પણ કરવામાં આવી રહ્યા છે.
મારું નામ પરેશ રૂપારેલ, ટ્રાવેલ્સનો બિઝનેસ ધરાવું છું. હાલમાં આજે આજ રોજ સવારના વરસાદ હોવા જે નવો બ્રિજ બની રહ્યો છે ત્યાં ગુરુદ્વાર ચોકડીથી સાત રસ્તા તરફ નવા ડામર રોડનું કામ ચાલુ છે. જે વરસાદના સંજોગોમાં આવી રીતે ડામર રોડનું કામ મારી અભિપ્રાય મુજબ કરવું ન જોઈએ. જો કોઈ ખાડા કે એવા હોય તો બુરે તો બરાબર છે, પણ અત્યારના જે આ ડામર રોડ કામ કરે છે તે હલકા ગુણવત્તાવાળું વરસાદના સંજોગોમાં થાય અને પ્રજાના પૈસાનો દુરુપયોગ થાય. આ બાબતે કોન્ટ્રાક્ટરોને, કમિશનરોએ કે જે કોઈ લાગતા વખતે શાખાએ આ લોકોનું ધ્યાન દોરી અને આ કામ રોકાવવું જોઈએ અને જ્યારે કોઈ વરસાદ ન હોય ત્યારે આ કામ ચાલુ કરવું જોઈએ, એવો મારો મંતવ્ય છે.